નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજની વાર્તાનું ટોપિક છે જીવનમાં સુખ દુઃખની ગતિ ન્યારી. ગામડામાં રહેતા એક ખેડૂત પાસે એક જાતવાન ઘોડો હતો. આખા પંથકમાં બધા એના આ ઘોડાના બહુ વખાણ કરતા. કેટલાય ઘોડેસવારો આ ઘોડાના મોં માગ્યા દામ આપવા તૈયાર હતા, પરંતુ એ ઘોડો વેચવા માંગતો ન હતો, કારણ કે એ ઘોડાને ખૂબ પ્રેમ કરતો હતો. એક દિવસ સવારે જાગીને એણે જોયું તો એનો ઘોડો ગાયબ હતો. એણે ઘોડાને શોધવા ખૂબ પ્રયાસ કર્યા, પણ ઘોડો મળ્યો નહીં. ગામના લોકોએ આ ખેડૂતને કહ્યું, ભાઈ, તારા નસીબ ખરાબ છે કે તારો જાતવાન ઘોડો ચોરાઈ ગયો. ખેડૂતે ગામ લોકોને કહ્યું, મારા નસીબ ખરાબ છે કે સારા એ નક્કી કરનારા હું કે તમે કોણ? કુદરતના આયોજનને સમજી શકવા માટે આપણે કોઈ સક્ષમ નથી. ગામ લોકો તો અંદરો અંદર વાતો કરતા જતા રહ્યા કે આ ડોહાનું ચસકી ગયું છે, એનો ઘોડો જતો રહ્યો, એના આઘાતમાં આવી જતા આવી વાતો કરે છે. થોડા દિવસ પછી ઘોડો પાછો આવ્યો અને એની સાથે બીજા 10 જંગલી ઘોડાને લાવ્યો. ગામ લોકોને આ સમાચાર મળ્યા એટલે બધા ખેડૂતને મળવા આવ્યા અને કહ્યું, તમે તે દિવસે સાચું કહેતા હતા, તમારા નસીબ ખરાબ નહીં, સારા છે, અને એટલે આ ઘોડો બીજા 10 ઘોડાને પોતાની સાથે લાવ્યો છે. ખેડૂતે કહ્યું, તમે હજુ મને સમજી નથી શક્યા. આ ઘટના મારા સારા નસીબ છે એમ પણ ન કહી શકાય. થોડા દિવસો બાદ નવા આવેલા ઘોડા જંગલી ઘોડાને તાલીમ આપતી વખતે એનો એકનો એક યુવાન દીકરો ઘોડા પરથી પડ્યો અને એના હાથ પગ ભાંગી ગયા. ખેડૂતનો એકમાત્ર આધાર પથારીવશ થઈ ગયો. ગામ લોકો ખબર કાઢવા આવ્યા અને કહ્યું, તમારી વાત બિલકુલ સાચી હતી. આ જંગલી ઘોડાઓ આવ્યા તે તમારા સારા નસીબ નહોતા. જો ઘોડા ના આવ્યા હોત તો તમારો દીકરો હાવ સાજો નરવો હોત. તમારા નસીબ ખરાબ કે દીકરો ખાટલે પડ્યો. ખેડૂતે દુઃખી થતા કહ્યું, ભાઈઓ, દીકરાના હાથ પગ ભાગ્યા તો એ મારા ખરાબ નસીબ છે એમ પણ ન કહેવાય, કારણ કે કુદરતના કાર્યનો તાગ કાઢવો મુશ્કેલ છે. થોડા દિવસ પછી યુદ્ધ જાહેર થયું.
સરકારના માણસો ગામમાં આવીને બધા જ યુવાનોને યુદ્ધમાં લડાઈ કરવા માટે ફરજિયાત લઈ ગયા, પણ આ ખેડૂતના દીકરાને છોડી દીધો, કારણ કે તે તો લડી શકે એમ નહોતો. ગામ લોકો ફરી આ ખેડૂતના ઘેરે ગયા અને કહ્યું, તમારા નસીબ સારા છે કે તમારા દીકરાના હાથ પગ ભાગ્યા, કમસે કમ આ છોકરો તમારી નજર સામે તો છે. ખેડૂત ખડખડાટ હસવા લાગ્યો.
જીવનમાં આવતા ચડાવ ઉતાર જીવન આપનારાએ ગોઠવેલા છે.
જીવનમાં બનતી જુદી જુદી ઘટના વખતે મારા નસીબ સારા છે કે મારા નસીબ ખરાબ છે એનો હર્ષ શોખ કરવાને બદલે કુદરતે નક્કી કરેલા પ્રવાહમાં જીવન નૌકાને મુક્ત રીતે વહેતી મૂકવામાં આવે તો એની મજા કંઈક જુદી છે. મિત્રો, વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રોને શેર કરજો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવા ટોપિક સાથે. જય દ્વારકાધીશ, જય સતિયાદેવ.